નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરુમાં મુખ્ય પ્રશ્ન કાળિયાનો રહેતો હોય છે, તેને આપણે કાળી ચરમીથી પણ ઓળખીએ છીએ. તો આજે આપણા વિડીયોમાં તેની ઓળખ, તે કેવી રીતે ફેલાય છે અને તેના નિરાકરણ માટે આપણે શું કરવું જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી આપશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજુ સુધી જે ખેડૂત મિત્રએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે, તેના પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા ખેતીલક્ષી વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો હવે આપણે વાત કરીએ કે કાળિયાની ઓળખ વિશે. તો જે આ કાળી ચરમીનો રોગ છે તે શરૂઆતના સ્ટેજમાં છોડમાં ઉપરથી કાળા ડાઘ પડવાનું શરૂ થાય છે, એટલે કે દાણા અને દાંડીમાં કાળા ડાઘ જોવા મળે છે અને ધીમે ધીમે એ આખા છોડમાં ફેલાવા માંડે છે અને હવા દ્વારા તે આખા ખેતરમાં ફેલાય છે. અને આ રોગ એવો છે કે કુંડાળા પ્રમાણે તે આગળ વધે છે અને આખા ખેતરને લપેટમાં લઈ લે છે. અને જે રોગિષ્ટ છોડ છે તેમાં પાણીની ખેંચ વર્તાય છે અને તેનાથી છોડ લંઘાઈ જાય છે અને ડાળીઓ તેની નમી જાય છે. અને આ રોગિષ્ટ છોડમાં દાણા તો બંધાતા નથી, પરંતુ જો કદાચ દાણા બંધાય તો એ ચીમડાઈ ગયેલા અને નાના નાના હોય છે, તેનાથી જ્યાં જીરું છે તેની ક્વોલિટી બગડી જાય છે અને તેના લીધે પૂરતું ઉત્પાદન મળતું નથી, એટલે તેના ઉત્પાદનમાં માઠી અસર થાય છે. તો આ થઈ કાળિયાની ઓળખ. તો હવે આપણે વાત કરીએ કે કાળિયો આવવાના કારણો શું છે. તો જ્યારે વાતાવરણમાં તાપમાનની વધઘટ થતી હોય ત્યારે કાળિયાના ચાન્સ વધી જાય છે. અને આપણે વારંવાર એક જ ખેતરમાં વારંવાર આપણે જીરુનો પાક લેતા હોય, એટલે કે દર વર્ષે જીરુનો પાક લેતા હોઈએ ત્યારે પણ તેના ચાન્સ વધી જાય છે. અને જ્યારે આપણે નાઇટ્રોજન વધુ પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોનો વપરાશ કરેલ હોય ત્યારે વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય છે, તેથી આ કાળિયો ઝડપથી ફેલાઈ શકે છે. તો આ હતા તેના કારણો. અને આના માટે જવાબદાર ફૂગ છે અલ્ટરનેરિયા બ્લાઇટ, અને તે હવાના માધ્યમ દ્વારા ફેલાય છે. અને જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે આ કાળિયાનો રોગ છે એ ઝડપથી ફેલાય છે. તો હવે આપણે વાત કરીએ કે કાળિયાના રોગનું નિયંત્રણ કેવી રીતે કરવું, એટલે કે તેનાથી આપણે કેવી રીતે બચવું. તો જે આ કાળિયાનો રોગ છે, પછી ભૂકી છારો છે, આવા રોગોમાં આપણે જ્યારે કાળિયો આવે તેના પહેલાં જ આપણે તેના નિરાકરણના પગલાં લેવા જોઈએ. એટલે કે જ્યારે શરૂઆતથી જ જો આપણે તેના નિરાકરણના પગલાં લઈએ તો આપણે અસરકારક રીતે તેનું નિયંત્રણ કરી શકીએ છીએ. અને જો એક વખત ખેતરમાં કાળિયાના રોગનું વધારે પ્રમાણમાં એટેક આવશે તો તેનું નિયંત્રણ કરવું આપણને ખૂબ અઘરું બની જશે. અને કાળિયાના રોગના નિયંત્રણ માટે આપણે જો પાણીની જરૂર ના જણાય તો આપણે વહેલાથી જ પાણી આપવાનું, એટલે કે પિયત આપવાનું બંધ કરી દેવું જોઈએ. અને વારંવાર એક જ ખેતરમાં જીરુનો પાક ના વાવતા પાકની ફેરબદલી કરવી જોઈએ. તો હવે આપણે આગળ વાત કરીએ તો જે સ્ટ્રોબિન ગ્રુપના જે ફૂગનાશક આવે છે તેનો આપણે જો શરૂઆતથી જ છંટકાવ કરીએ ને તો તેનાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને તેમાં પણ પિકોક્સીસ્ટ્રોબિન 22.52% જે ટેકનિકલ આવે છે તેનો આપણે 16 ml પ્રતિ પંપના પ્રમાણથી જો છંટકાવ કરીએ તો સારું રિઝલ્ટ મળે છે. અને પહેલા સ્પ્રે બાદ આપણે 10થી 15 દિવસે તેનો જો બીજો સ્પ્રે કરીએ તો કાળિયાના રોગથી આપણે બચી શકીએ છીએ. અને ત્યારબાદ જો આપણે બીજા ટેકનિકલની વાત કરીએ તો તેમાં એઝોક્સીસ્ટ્રોબિન 4.8% પ્લસ ક્લોરોથાનોલિલ 40% જે આવે છે તેનું 20 ml પ્રતિ પંપથી આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે ક્લોરોથાલોનિલ 75% WP ફોર્મમાં આવે છે તેનો આપણે 30 ગ્રામ પ્રતિ પંપથી છંટકાવ કરી શકીએ છીએ. અને ત્યારબાદ એઝોક્સીસ્ટ્રોબિન 18.2% પ્લસ ડાયફેનકોનાઝોલ 11.4% ટેકનિકલ આવે છે તેનો આપણે 25 ml પ્રતિ પંપથી છંટકાવ કરી શકાય છે. અને ત્યારબાદ કેરોક્ઝિન મિથાઇલ જે ટાટાનું અર્ગોન કરીને આવે છે તેનો 15 ml પ્રતિ પંપથી આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ. તો આ જે ટેકનિકલ કીધા તેમાંથી તમે કોઈ પણ છંટકાવ કરી શકો છો અને તેનાથી તમે કાળિયાના રોગ સામે સારું નિયંત્રણ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ માહિતી હતી કાળિયાના ઓળખ અને તેનું નિયંત્રણ આપણે કેવી રીતે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં શેર કરો અને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.